મૃતકના ગળાના અને મોઢાના ભાગે ઈજાના નિશાન જોવા મળ્યા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી લાશ બહાર કાઢવામાં આવી હતી સગીરાની ઉંમર માત્ર પંદર વર્ષની હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું મૃતક સગીરાની માતાએ દીકરીના પ્રેમી અજય ઠાકોર સામે નોંધાવી ફર્યા મૃતક સગીરાનો પરિવાર સરખેજ ખાતે રહેતો હતો સગીરાનો પ્રેમ સંબંધ અજય ઠાકોર નામના યુવક સાથે હોવાની બદનામીમાં ડરથી પરિવાર ખંભાત રહેવા જતો રહ્યો હતો એક મહિના અગાઉ સગીરા પરિવારને કહ્યા વગર બર્થ સર્ટિફિકેટ સહિત અન્ય ડોક્યુમેન્ટો લઈ અને ઘરેથી નીકળી ગયા હતી અને અજય ઠાકોર સાથે રહેવા લાગી હતી સગીરાની માતાએ અજયે કોઈ કારણોસર તેમની દીકરીની હત્યા કરી છે તેને લઈને સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો સમીર ખાન પટાણા આઈ ન્યૂઝ ગુજરાતી અમદાવાદ આમાં એવું છે કે સરખેજ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે નરીબાનપુરાની કેનાલ છે આમાંથી એક ડેડબોડી મળી આવી હતી સખેત પોલીસે એની પહેલાં એની જે મરણ જણાની ડિગઢથી એક પોકેટ મળેલું એની અંદરથી ચીઠીની ઉપરથી એમને એક વ્યક્તિનો નંબર મળ્યો એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણજનાની મા હતી જણાની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે પંદર વર્ષ આઠ માસની હતી અને જે બે એક મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એની શંકા હતી એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા ગઈકાલે જ્યારે પોલીસ એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે અમને એમની દીકરી ભાગી ગયેલી હતી એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે આ કામે જોન સેવન એલસીબી તથા ડિસ્ટાફ સરખેજ પોલીસ પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કોએક્યુટ એક્યુઝ છે એ કોઈ એક્યુઝ જે હિતેશભાઈ ઉપર બી ઠાકોર કરીએ છે ફતેવાડી રહે છે એને એરેસ્ટ કર્યો છે એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે એ રિક્ષા ચલાવે છે તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહારોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું તું અને હાથ પકડી રાખ બહુ બોલ બોલ કરે છે તો એટલે એણે હાથ પકડી રાખે એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એને કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દેલની હકીકત છે હજી મુખ્ય આરોપી પકડાયો નથી પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે જણાવ્યું જે પકડાયા આરોપીનું નામ છે હિતેશ પોપુટભાઈ ઠાકોર છે એ અત્યારે રહે છે ફતેવાડી મૂળ એ રાજસ્થાનનો છે અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે જે મુખ્ય આરોપી અજય ઠાકોર છે રિક્ષા ચલાવે છે એના કારણે આના સાથે હતો આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે તે ચરાવવા ગયેલા હતા એને જોઈ અને પોલીસને જાણ કરી અને પોલીસે અજાણી ડેડબોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દેલી હતી અમે એવું છે કે જે અમરણ છે એની માતા છે એ મૂળ સરખીદ્રિયા છે એની સાસરી ખંભાત ખાતે છે પહેલાં જ્યારે બનાવ અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકુર સાથે અને સંબંધ છે એટલે એ અહીંથી એની જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે બે એક માસ પહેલા ઘરેથી નીકળી ગયેલી હતી એટલે માતાને શંકા હતી કે અજય ઠાકોર હશે પછી અજય ઠાકોર પાસે જ હશે તેથી માતા છે ત્યાં થઈને જે મૂળ વતન સરખેજ છે ત્યાં આવીને રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો અને એને ખબર પડી છે આ પકડાયેલ આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા એટલે કીધું તું હાથ પકડ બહુ બોલે છે તો એટલે એને હાથ પકડાય દરમિયાન એને છરી કાઢીને ગળાના ભાગે એને ઘા કરેલો ત્યાર પછી બોલો ભાગી ગયો અને પછી એને પરથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે નહીં અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલા આરોપીને કોઈ ગુનાહિત નથી